ચાલો, હું એક્ટિવિટી જે કરાવું એ કરવી છે ને? Very good. તો હું અહીંથી તમને જે બોલું એ પ્રમાણે તમારે એક્શન કરવાની છે. ચાલો, બંને હાથ ઉપર, બંને હાથ નીચે. ચાલો, જમણો હાથ ઉપર. Very good. જમણો હાથ નીચે, ડાબો હાથ ઉપર, ડાબો હાથ નીચે. Very good. ચાલો, ક્લેપ કરો. Very good. Stop. ચાલો, જમણી બાજુ ફરો. Very good. હજી એક વખત જમણી બાજુ ફરો. હજી જમણી બાજુ ફરો. હજી જમણી બાજુ ફરો. Very good. હવે ડાબી બાજુ. ચાલો, ડાબી બાજુ ફરો. હજી ડાબી બાજુ ફરો. હજી ડાબી બાજુ. હજી એક વખત ડાબી બાજુ. વેરી ગુડ, સરસ. હવે રાઉન્ડ થવાનું છે, ગોળ ગોળ ફરવાનું છે. ચાલો, ગોળ ફરો. ધીમે ધીમે ફરજો, ચક્કર ના આવે. સ્ટોપ. ચાલો, હવે હું જ્યારે સિટ ડાઉન કહું, સિટ ડાઉન એટલે બેસી જવું, અને સ્ટેન્ડ અપ એમ કહું ત્યારે તમારે ઊભા થવાનું છે. ચાલો, sit down, stand up, sit down, stand up, stand up, stand up, stand up. Stand up એટલે ઊભા જ રહ્યો આમ નામ એમ. Sit down, sit down. મંત્રભાઈ, ક્યાં ધ્યાન છે? અહીંયા ધ્યાન આપો બેટા. Stand up. Very good. Clap કરો. ક્લેપ. Very good. ચાલો, સિટ ડાઉન. શાંતિથી આરામથી બેસી જાઓ. સાવ બેસી જાઓ. વેરી ગુડ. ક્લેપ કરી દો.